એટલે આ બાઈક ને શું થયું? એક વાર દિવાળી આવે હે, ફટાકડા લેવાના હે, કપડાં લેવાના હે, એક વાર પૈસા નથી. હં? પણ મારે ફડાઈ ક્યાં શું કરવા? ફડાઈ ક્યાંથી તો મને બીક લાગે. કાંઈ વાંધો નહીં, લે લે લે, જવા દે. અને પણ વાંધો શું પડી ગયો? ચાલુ કરવા દે થાય. એટલે હા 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 હા, ઉપડી ગયું, ઉપડી ગયું, ઉપડી ગયું.
એ કિશનિયા.
હા.
આપણા બાપાએ કેવા ફટાક્યા લઈ લીધા?
નકરા હવરિયા થાય એટલે કાં રાહુલિયા?
તય શું ત્રણ હરગાવી ત્યારે એક માન ફૂટે છે.
ઈ જ વાંધો છે ને, તારા બાપા એટલા શીખણા ને મારા બાપા એટલા શીખણા, બે શીખણા, એટલે જ આવા લઈ દે આપણે હવરિયા.
મારા બાપા તો એમ કે તું હજી નાનો હો, તારા હવરિયા જ ફટાક્યા ફોડાય. એ કિશનિયા, તું આમ જોત ખરો, આ દાઢી આવી ગઈ, મારે લગ્ન કરવાની ઉંમર થઈ ને નકરા આવા હવરિયા ફોડા હારા લાગ્યું.
એટલે મારા બાપા એવા છે, હું તને વાત કરું હાવ.
તય શું દિવાળી દિવાળી.
એટલે હું જોઈશ? એટલે કોણ આવ્યું?
આમ જોતો.
એટલે આજ મેહુલિયો આયલો આવે એટલે.
તને ખબર છે?
હું?
આ મેહુલિયો ફટાક્યા છે ને બહુ બીવે, હાલા જ બીવડાય.
એટલે આવડો ઢાંઢો થયો તો એ જે ફડાઈ કે બીવે?
હાલા ઈ તને નહીં ખબર હોય, બહુ બીવે, હાલા જ બીવડાય.
એટલે આ હાલ આપણે એની નજર નહીં તો આપણે ઢગાડ આવીએ જઈએ.
અહીંયા જ ફટાક્યા ઘા કરશું ને.
હા, એને બીવરાવશું બહુ.
હા, અહીંયા આવતો રહો, અહીંયા આવતો રહો. એટલે એ આપણા ફટાક્યા તો આવું જે થઈ જાય, મેહુલિયાને બીવ છે કે નહીં બીવે?
એટલે સાચી વાત હો, આનંદ નહીં બીવે. એટલે એ મારા પાસે ઉતર્યો બોમ્બ હે.
ન હોય.
હા, એટલે જો આઈ રહ્યો.
એટલે હા, એ મેહુલિયાને થઈને બીવી જ જાય છે. ઈ આવે, હાલ હાલ, કાંઈ હરગા હરગા.
હા હા.
હેપી દિવાળી.
હે, હરગી ગયો, હરગી ગયો, ઘાકર ઘાકર. એટલે આ હે કેવો બોમ્બ ફૂટ્યો.
એટલે ધોડ ધોડ, ઓલો પડી ગયો. ધોડ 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 ધોડ
એટલે આ દોડ દોડ દોડ.
ધોડ ધોડ, કિશન, ઓલો પડી ગયો, ઊભો કરવો પડશે. ધોડ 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 ધોડ. લે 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 લે, મોટરસાયકલ ઊભું કર. લે લે લે. જો કિશન, હું તને કહેતો હતો ને આ બીવી જાય છે.
એટલે લે, આ તો બીવી ગયો.
હાલ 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 હાલ. જત કિશન યા, હું તને કહેતો હતો ને આ બીવી જાય ફળે કિશન બીવી ગયો ને.
એટલે હું ફળાઈ ગયો તેમ ગા કર્યો તો.
ભાઈ કિશન યા.
વયા ગયા મારા ગયા ના, ધક ધક થવા માંડ્યું. હમણાં જીવ વયો જાત. એટલે પણ હું આમ કેમ જઉં? ચાલુ કરીને જવા દે.
ઓલા બે તો મને બીવરાવી જ દીધો તો, હજી ધક ધક થાય. લાય, ઓલા ખોખા હમા કરવાના હે, ખોખા હમા કરવા વયો જો. લાય, કાઢીને તો મૂક્યા હે.
એટલે એ ઓલો કેવો બીવી ગયો તો, એટલે કેવો પડી ગયો કા, મજા આવી જાય કા?
અરે બહુ મજા આવી.
અરે બોમ્બ ફૂટ્યો ને તારે મેં જોયા જેવો સીન થયો.
એટલે પણ એને મને એક ઝાપટ ઠોકી લીધી.
એટલે મને મારી લીધી ઝાપટ, એટલે ઈ વાંધો.
હાલ તો આપણી વાડીએ જ આવી, આપણે બદલો તો લેવો જ છે.
અરે હા, પાછો બીવરાવ.
પાછો બીવરાવો હે.
એટલે થોડાક સુરસુરી આવી જાય પણ થોડાક ફૂટશે આમાં.
ઓલા ફડાક્યા હે ને તાર પાસે? હાલ ને, પણ થોડાક તો ફૂટશે જ ખરા. હાલ હાલ બીવરાવો જ છે, હાલ એ વાડી જ છે.
હા, એ બહુ બીવે હમ હાલ. બદલો લેવો એનો આજ.
એટલે ઈ અહીંયા હે તો નહીં.
એટલે મોટરસાયકલ એ પડ્યું એનો જો.
લા તો હાલ કંઈક પડામ કામ કરતો હોય. હાલ હાલ હાલ.
હાલ હાલ હાલ.
અત્યારે લગીન ચા ગુડાડો હતો.
એટલે આ બેનને કહીશ, ઓલો ફડાક્યો ફોડીને મને બીવરાયો તો હામુની બેન મને મારશે. નથી કેવું કાંઈ નહીં બેન, થોડું કામ આવી ગયું હતું ને એટલે રોકાઈ ગયો તો.
કામ તો કાંઈ નહીં આવ્યું હોય, થોડાક દી તો રખડું થઈ ગયું હોય, ક્યાં રખડતો હશે રખડું તીમાં.
હું બેન તું નકરું રખડું રખડું જ કરસ, હું તને રખડું લાગુ? કામ તો કરું હું. અને દિવાળી આવી જાય, કપડા બપડા લેવાના જ જવાનું. હાલ આ ખોખાનું કામ કાંઈ કાંઈ પૂરું કરી નાખવી.
હું થયું મેલે, હું જોવે?
કાંઈ નહીં બેન, સામે ઢોરું આવ્યું હે રે, હું તગડતો હું હો.
તું સાણવણ હેઠો બે, હું જઉં હું.
એટલે આ બેન વહી જાય ઢોરું તગડવા, મને લાગ્યો તડકો. લાય ઘડીક ટોલીને સાંયે હોય, હજુ બેવું ઘડીક. ઘડીક અહીંયા બેવું સાંયે.
દિવાળી આવી જાય ને મારે જેના કપડા લેવા જવું હોય ને આ બધું ભેગું થયું.
એટલે એ મેં ઓલે ઓલા કણ બેઠો હોત ત્યાં.
એટલે હા, હાલી એનો વાંહે જઈને બોમ્બ ફોડવા બદલો લેવો.
હાલ હાલ ફડાક્યા ફોડો વાયા જઈને આપણે બદલો તો લેવો જ છે.
માર્યા તો આપને માર્યા કા.
હા.
એટલે બે બેન તો કંટાળો સડવા માંડ્યો. લાય હવે ઘડીક ગેમ રમવું. એટલે આ વીસમાં ને વીસમાં લાય ઘડીક જોવી ફોન.
એટલે આ બે કોણ હે? આ તો લાવલી ઉનકે સંગ લાગે. આ બે શું કરે હે? આ તો મેવલિયન લે બીવરાવે હે. લે હમણે એનો બે નો વારો લઉં.
એલા હું થયો મેવલિયા?
કાંઈ નહીં બેન, કોકે ફડાક્યા મારવા અહીંયા ફોડ્યા.
ઈ ઓલા લાવલિયન કિશન બી હતા.
બેન, ઈ બે જ મને હે ને સવારમાં બીવરાઈ દીધા હતા. હું સવારમાં મોડો આવ્યો ને, મારે કાંઈ કામ નતું, ઈ બે મને હે ને ફડાક્યો મારા બાઇક ઉપર ઘા કર્યો તો હું પડી ગયો તો. સમજો, મારું પેન્ટે ફાટી ગયું અહીંયા.
એવું હે? રે હમણે બે ની દિવાળી સુધાર નાખી. હાલ મારી હારે.
ક્યાં જવાનું હે?
ક્યાંય નહીં, ઈ તને આપણી વાડીએ બીવરાવા હતા. તું હાલ, આપણે એમની વાડીએ જઈ.
હાલ તો હાલ. હા બેન, તું વાત કરતી હતી ને કે એક મોટો ફડાક્યો છે, એમની દિવાળી સુધરી જાય છે. હેઠી ભૈયા, તો આપણે એમની વાડીએ જઈશું કેમ આપણે બે?
એ બધો મારી પાસે પ્લાન છે. થોડુંક તું અહીં બે, હું આવું.
ફડાક્યાની વાત કરે, કયો ફડાક્યો હશે? એ બે ની આ હે ને દિવાળી સુધારી જ નાખ્યું છે. બહુ મને હેરાન કરે એ બે. આ આવડો મોટો બોમ્બ બેન, ઓહો હો હો, આ બે થી તો ઈ હુઈ જતા લે. કાંઈ વાંધો ના, એમની વાડીએ જ જવું છે ને. હાલ.
એ આપણે એની દિવાળી સુધારી નાખી હો. કેવો બીવી ગયો ઈ.
એટલે આ પનીર બેન આવી જાય એમાં મજા ન હોય ને, બહુ મજા આવે.
ઈ જ વાત છે, એની બેન આવી જાય એટલે ને હજી એને બીવરાવત.
હા કિશનિયા, હવે આપણને બેન પાછળ લઈ ઊભો નથી રહેવાનો.
હાલ હાલ હાલ. હા બેન, જો સામે જ બેઠા છે. હાલ, આજ ઈ બેન હે ને દિવાળી સુધારી નાખી. અય રાહુલિયા, ઓય કિશન,
એટલે ઓલા બે જાય શું હે?
Happy Diwali,
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.